હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુંદા પલાળવાની ઝંઝટ વગર બાફેલા ગુંદાનું ઇન્સ્ટન્ટ અથાણું. એકવાર બનાવી આખું વરસ સુધી સ્ટોર કરી શકો એવું અને બહુ ટેસ્ટી એવું મેથિયા મસાલા સાથે આપણે આ રેસીપી બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા ગુંદા થોડા મોટા હોય એવા લેવાના અને આપણે એને આ રીતે એના સ્ટેમ સાથે જ રહેવા દેવાના છે. ગુંદાને આપણે 2-3 પાણીથી એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લેવાના છે. ધોવાઈ જાય એટલે આપણે એને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરીશું અને આપણે એને પ્રેશર કુકરમાં જ બાફી લઈશું. તો આ રીતે પ્રેશર કુકરમાં મેં ગુંદા ઉમેરી દીધા અને એમાં 1 કપ જેટલું પાણી ઉમેરી અને એક વિસલ કરવાનું છે. ગુંદા છે એ તરત જ બફાઈ જતા હોય છે, તો ખાસ તમારે ધ્યાન રાખવાનું. એક વિસલ થાય મીડિયમ ફ્લેમ રાખી અને પછી તરત જ ગેસની આંચ બંધ કરી દેવાની છે. તો ત્યાં સુધીમાં ગુંદા બફાઈ અને કુકર ઠંડુ થાય ત્યાં મેથીયો મસાલો બનાવી લઈશું. એક પ્લેટ લઈ લઈશું અને એમાં આપણે અડધો કપ મેથીના કુરિયા, એટલે કે મેથીની દાળ પણ કહેવાય છે. તો અહીંયા તમારે રેશિયો આ રીતે લેવાનો છે, જેટલા તમે મેથીના કુરિયા લ્યો એનાથી અડધા તમારે રાઈના કુરિયા લેવાના છે. તો રાઈના કુરિયા તમને ઇઝીલી મળી જાય. જો મેથીના કુરિયા ન મળે તો તમારે એને મિક્સરમાં દળીને પણ વાપરી શકો છો. તો આ રીતે પ્લેટમાં લેવાથી તો પહેલાં છે એ મેઝરિંગ કપ ન હતા એટલે તમને મસાલાનો બરાબર અંદાજ આવે, એટલે બહાર ફરતું મેથીનું લેયર, પછીનું રાઈનું લેયર અને વચ્ચે હિંગ આ રીતે ઉમેરવાની હોય. તો ટ્રેડિશનલી આ રીતે અથાણું બનતું હોય, પણ આપણે મેઝરિંગ કપથી બનાવીએ તો તમે આ રીતે ન કરો તો પણ ચાલે. હવે આ બધી સામગ્રીઓને આપણે એક બાઉલમાં આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. એટલે આપણે ગરમ તેલ ઉમેરીશું, પછી એને ઢાંકીને રાખીશું એટલે તેલમાં સારી રીતે બધી સામગ્રીઓ થઈ જાય એટલા માટે. તો આ રીતે મેં એને બાઉલમાં કાઢી લીધું. હવે એક પેન લઈ લઈશું, એમાં આપણે 1.5 કપ તેલ ગરમ કરીશું. તો ધુમાડો નીકળે એટલું તમારે તેલ, તો તમે રાઈનો એક દાણો ઉમેરો અને રાઈ ફૂટી જાય એટલું તમારે ગરમ તેલ કરી અને પછી ગેસની આંચ બંધ કરી દેવાની છે.
તો અહીંયા મેં શીંગનું તેલ લીધું છે, તમે રાઈનું તેલ પણ લઈ શકો. તો ધુમાડો હવે નીકળવા લાગ્યો છે, અહીંયા દેખાતો નથી પણ મને એકવાર દેખાયો એટલે મેં ગેસની આંચ બંધ કરી દીધી. અને હવે આમાંથી આપણે અડધું તેલ વાપરીશું અને બીજું આપણે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે એટલું ઠંડુ થવા દઈશું. તો અડધું આપણે અત્યારે ઉમેરવાનું છે અને પછી અથાણું તૈયાર થઈ જાય પછી ઠંડુ તેલ એમાં ઉમેરીશું. તરત જ ગરમ જે તેલ છે એમાંથી અડધું તેલ આપણે આમાં ઉમેરી દઈશું. આ રીતે રાઈના કુરિયા અને જે મેથીના કુરિયા એ સતળાવા લાગશે અને આપણે એને ઢાંકી અને હવે હલકું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. અત્યારે આપણે આમાં મરચું નહીં ઉમેરે, અત્યારે તમે મરચું ઉમેરશો તો અથાણું તમારું કાળું પડી જશે. તો હું ઢાંકી અને એને સાઈડમાં રેસ્ટ થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે જે ગુંદા બાફ્યા છે એમાંથી પ્રેશર નીકળી ગયું કુકરમાંથી અને હું અડી શકું એટલા ઠંડા પણ થઈ ગયા. તો આપણે એક જ વિસલ તમારે થવા દેવાનું છે. જો વધારે વિસલ થવા દેશો તો ગુંદા આમાં દેખાશે પણ નહીં એવા થઈ જશે. એટલે એક જ વિસલ, ગુંદાને બફાતા બિલકુલ વાર નથી લાગતી. તો ગુંદા આપણે બહાર કાઢી લઈશું અને એનો સ્ટેમનો ભાગ આ રીતે કાઢી લઈશું. અંગૂઠા અને આંગળીની મદદથી તમે હલકું આ રીતે પ્રેસ કરશો એટલે ઠળિયો છે એ આ રીતે ઇઝીલી, તો ચમચીનો પાછળનો ભાગ થોડો તમે ક્રોસમાં આ રીતે નીચે ફેરવશો એટલે ઠળિયો બહાર આવી જશે. તો આ રીતે આપણે બધા જ ગુંદા છે એનો સ્ટેમનો ભાગ કાઢી હલકું તમે એને પ્રેસ કરશો એટલે ખુલ્લી જશે. તો તમારે વધારે એને મારવું પણ નહીં પડે, આ રીતે હલકું પ્રેસ કરવાનું છે. અને ચમચીનો જે પાછળનો ભાગ છે એ પણ જેન્ટલી તમારે ઠળિયો કાઢવાનો છે. તમે જો બહુ પ્રેશર દેશો તો ગુંદાના બે ભાગ થઈ જશે, એટલા માટે એ પણ ધ્યાન રાખવાનું છે. તો થોડાનો તો પણ ભાગ થશે, પણ મોસ્ટલી તમે જો શાંતિથી આ રીતે ઠળિયા કાઢશો તો એના ભાગ નહીં થાય. બધા ગુંદા મેં રેડી કરી લીધા. હવે 1 કપ જેટલી કાચી કેરીનું ખમણ આપણે રેડી કરી લઈશું. તો ગમે તે કેરી તમે લઈ શકો છો, ખાટી પણ વધારે હોય એ પણ લઈ શકો. તો આ રીતે હું આમાંથી 1 કપ જેટલી કાચી કેરીનું ખમણ લેવાની છું. તો જો તમે કેરીનું પ્રમાણ વધારે લ્યો તો મીઠાનું પ્રમાણ તમારે બેલેન્સ કરવાનું છે. તો આ રીતે હવે જે મસાલો છે આપણો મેથીયો વોર્મ એટલે કે હલકો એવો ગરમ છે, એમાં આપણે 1.5 ટેબલ સ્પૂનથી 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું. તો કેરીનું પ્રમાણ કેવી રીતે છે એ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું, અડધો ટેબલ સ્પૂન જેટલી હળદર. હલકું ગરમ હોય ત્યારે બે ઉમેરી મિક્સ કરી દેવાનું. આ રીતે હલકું ગરમ હોય ત્યારે તમે ઉમેરશો એટલે હળદરનો કલર પણ બહુ સારો એવો આવી જશે.
હવે આપણે એકદમ ઠંડુ થવા દેવાનું છે આ મિશ્રણને અને પછી આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. તો મેં એકદમ એને ઠંડુ થવા દીધું હવે અને અડધો કપ કાશ્મીરી લાલ મરચું, તમે અહીંયા રેગ્યુલર મરચું અને કાશ્મીરી બે મિક્સ કરીને પણ ઉમેરી શકો છો તમારે અથાણું તીખું બનાવવું હોય તો. પણ હંમેશા અથાણામાં કાશ્મીરી લાલ મરચું કલર સારો આપે અને સાથે બહુ તીખું પણ ન થાય એટલે એ જ વપરાતું હોય તો કોઈ પણ સારી એવી બ્રાન્ડનું કાશ્મીરી લાલ મરચું કે ઘરનું તમે ફ્રેશ જે અત્યારે સિઝનનું હોય એ તમારે લેવાનું. તો મેથીયો મસાલો બનાવો એમાં બધા ફ્રેશ મસાલા તમારે લેવાના. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું, મેથીયો મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે જે આપણે કાચી કેરી ખમણીને રાખી છે એ મેં 1 કપ જેટલી ઉમેરી દીધી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમારે મેથીયો મસાલો ઘરે ન બનાવવો હોય તો જે પેકેટ આવે છે, તમે જો 500 ગ્રામ ગુંદા લ્યો તો જે 200 ગ્રામવાળું પેકેટ આવે અચાર મસાલાનું, એમાં તમારે કેરી ખમણી અને પછી તમારે અહીંયા ગુંદા સ્ટફ કરવાના છે. મેં ફ્રેશ બનાવ્યો છે એટલા માટે આ રીતે તમારે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. હવે જે બાફેલા ગુંદા છે એમાં આપણે આ મસાલો સ્ટફ કરીશું. તો એકદમ હલકા હાથે પ્રેસ કરી પણ પૂરો ગુંદો મસાલાથી ભરાઈ જાય એ રીતે તમારે હળવા હાથે આ રીતે પ્રેસ કરી અને ભરી દેવાનું છે. તો આ રીતે ગુંદા હું છે એ બધા ભરી રેડી કરી લઈશ અને જે મેથીયો મસાલો બચે એ આપણે થોડું નીચે અને ઉપર એ રીતે ઉમેરીશું એટલે તેલમાં પણ એનો મસાલો એકદમ સારી રીતે રહેશે. તો ગુંદા બધા મેં ભરી લીધા અને થોડો મસાલો બચ્યો છે એ આપણે ઉપર નીચે પણ મૂકીશું. હવે બોટલ મેં આવી બે લીધી છે, તમે એક બોટલમાં પણ સ્ટોર કરી શકો. હું તેલનું પ્રમાણ થોડું વધારે લઈ રહી છું. આપણે આખા વરસ માટે તમે જ્યારે પણ કોઈ અચારી સબ્જી કે અચારી પરાઠા બનાવવા હોય તો એમાં પણ વપરાય એટલા માટે. તો આ રીતે મેથીયો મસાલો નીચે, પછી ઉપર ગુંદા, પાછો થોડો મસાલો ઉપર ઉમેરીશું અને જે તેલ આપણે ગરમ કરી અને ઠંડુ એકદમ થઈ જાય એ તેલ આપણે ઉપર આ રીતે રેડી, ગુંદા ડૂબે એ રીતે તેલ તમારે ઉમેરવાનું છે. તો એ ધ્યાન રાખવાનું છે કે ગુંદા તમારા પ્રોપર ડૂબી જવા જોઈએ તેલમાં આ રીતે. તો એકદમ પરફેક્ટ એવું આ રીતે gunda nu athanu બની રેડી થઈ ગયું. આ અથાણાને તમારે રેફ્રિજરેટરમાં સ્ટોર કરવાનું છે, બહાર આ અથાણું સારું નહીં રહે. આખું વરસ સુધી તમે પરાઠા, રોટલી, ભાખરી કે થાળીમાં સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતે ઇન્સ્ટન્ટ gunda nu athanu તમે ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.